નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ સત્યાવીસ જાન્યુઆરીથી લઈને પાંચ ફેબ્રુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા કેટલી, વરસાદની શક્યતા કેટલી, ઉપરાંત ઠંડીનું પ્રમાણ કેટલું રહેશે, ગુજરાતમાં તાપમાન કેટલું રહેશે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપવાના છીએ. મિત્રો, શરૂઆત કરીએ તો ઉત્તર ભારતથી. ઉત્તર ભારત તરફ એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સોની હારમાળા જોવા મળી રહી છે, એટલે આવનારા દિવસોમાં હજુ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો સક્રિય થાય તેવી સંભાવના છે. જેના ભાગરૂપે થઈને રાજસ્થાન અને ગુજરાત સહિત ઉત્તર ભારતના પણ અનેક ભાગોમાં ભયંકર ઠંડીનો માહોલ યથાવત રહેશે અને બરફ વર્ષા થઈ રહી છે, તો તેના ભાગરૂપે થઈને એક શીતલહેર ગુજરાત સુધી જોવા મળનારી છે. બીજી તરફ ગુજરાતમાં આવનારા દિવસોમાં પવનનું પ્રમાણ પણ વધારે જોવા મળે, જેમાં પાંચથી લઈને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને શીતલહેરવાળો પવન આવવાને કારણે આપણને ઠંડીનો અહેસાસ વધુ થશે. હવે ખાસ વાત કરીએ તો અત્યારે એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ રહ્યા છે, જેના લીધે થઈને બરફ વર્ષા થવાના પૂરેપૂરી શક્યતા રહેલી છે અને અત્યારે બરફ વર્ષા ચાલી પણ રહી છે. બરફ વર્ષા થાય છે તો તેના ઉપરથી જે બર્ફીલા પવનો ગુજરાત તરફ આવી રહ્યા છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતને એક ઠંડા પવન સાથે ભેજનું પ્રમાણ પણ વધારે જોવા મળી રહ્યું છે. એટલે કે મિત્રો, અત્યારે જ્યારે ડબલ્યુડી મોટા પ્રમાણમાં સક્રિય થયું છે, જેના ભાગરૂપે થઈને રાજસ્થાન ઉપરાંત પાકિસ્તાન અને ગુજરાતના ઉત્તર તરફના વિસ્તારો ઉપરાંત કચ્છ સહિત અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો પણ આવ્યો છે. એટલે મિત્રો, આવનારા દિવસોમાં હજુ પણ ગુજરાતમાં વાતાવરણમાં ઘણા બધા ફેરફાર થાય, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તેનો ઘેરાવો ઘણો બધો મોટો છે અને તે પાકિસ્તાન, રાજસ્થાન અને ગુજરાતના અનેક વિસ્તારોને પ્રભાવિત પણ કરી રહ્યું છે. એટલે આવનારા દિવસોમાં ગુજરાતમાં ચોક્કસથી વાતાવરણમાં પલટો આવવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, એક ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદની પણ શક્યતા રહેલી છે. આપણે અગાઉની વિડીયોમાં માહિતી આપી હતી કે વરસાદની શક્યતા ખૂબ જ નહિવત છે, પરંતુ મિત્રો અત્યારે જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ધીમે ધીમે સક્રિય થઈ રહ્યા છે, જેના લીધે થઈને પાકિસ્તાન તરફથી તેનો જે ઘેરાવો છે ઘણો બધો જોવા મળ્યો છે અને ભેજનું પ્રમાણ રાજસ્થાન અને ગુજરાતને પણ મળી રહ્યું છે. જેના ભાગરૂપે થઈને જો કોઈ જગ્યા લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો નાનકડા વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે એક સ્ક્રોલિંગ ડાઉનના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું. આજે તારીખ સત્યાવીસ છે, આવતીકાલે તારીખ અઠ્યાવીસ છે, તો આજે અને આવતીકાલથી ધીમે ધીમે ગુજરાતના વાતાવરણમાં પલટો આવવાની શક્યતા ખૂબ જ રહેલી છે. જેમાં ખાસ કરીને કચ્છ, ઉત્તર ગુજરાતના અનેક ભાગો અને મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. સામાન્ય લો ક્લાઉડ ફોર્મેશન પણ તારીખ અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ સુધી સર્જાય તેવી શક્યતા છે, કારણ કે અરબી સમુદ્ર સામાન્ય એક્ટિવ અને પાકિસ્તાન તરફની જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની જે હવાઓ છે તે પણ ભેજવાળી હવાઓ ગુજરાતને મળશે, જેના લીધે થઈને આવનારા દિવસોમાં ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવશે. બીજી તરફ એક મહારાષ્ટ્ર તરફ એન્ટી સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે, જેની વિપરીત હવાઓ ગુજરાતને પણ મળવાની છે. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે તારીખ એકત્રીસ, ત્યારબાદ પહેલી ફેબ્રુઆરી, બીજી ફેબ્રુઆરીએ પણ ધીમે ધીમે ગુજરાતના વાતાવરણમાં પલટો આવવાની શક્યતાઓ રહેલી છે. લોકલ બેઝના કારણે અથવા તો ક્લાઉડ બેઝ ફોર્મેશન અને જે મોઇશ્ચર છે તે પકડાઈ રહ્યું છે, જેના લીધે થઈને હવામાનમાં પલટો આવવાની શક્યતાઓ રહેલી છે. ઉપરાંત અરબી સમુદ્રમાં એક નબળું સાયક્લોનિક સિસ્ટમ પણ સર્જાય તેની પણ સામાન્ય અસર થવાની શક્યતા રહેલી છે. એટલે મિત્રો, ડબલ્યુડી હોય, પાકિસ્તાન તરફની નાનકડી સિસ્ટમ હોય, અરબી સમુદ્ર તરફની એક નાનકડી સિસ્ટમ હોય, તમામ સિસ્ટમોના ભાગરૂપે થઈને તારીખ બીજી ત્રીજી ફેબ્રુઆરીની આસપાસ પાકિસ્તાન, રાજસ્થાન અને ગુજરાતના પણ અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો જોવા મળવાનો છે, જેમાં ખાસ કરીને કચ્છ હોય, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં એક વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. પરંતુ આ જે વરસાદી વાતાવરણ છે તે એક લોકલ ડેવલપમેન્ટના કારણે સર્જાશે, છાંટાછૂટી પણ થાય, નાનકડા વરસાદી ઝાપટા થાય. એટલે મિત્રો, એક અગમચેતીના ભાગરૂપે થઈને થોડા આપણે સાવધાન રહેવું પણ ખૂબ જ જરૂરી છે. ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ હોય તો આપણે તેને ટેમ્પરરી ધોરણે એક ઉપર તાડપત્રી લગાવીને રાખીએ તો આપણો જે વસ્તુ છે તે ઘણી બધી બચી શકે છે. એટલે મિત્રો, થોડા સાવધાન રહેજો, એલર્ટ રહેજો. બાકી સાર્વત્રિક વરસાદ અને ધોધમાર વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે. એટલે મિત્રો, તેના લીધે થઈને કોઈ ચિંતાના સમાચાર નથી મળી રહ્યા. તો મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. ઠંડીના પ્રમાણ સાથે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ભેજનું પ્રમાણ અને ભેજના કારણે વાદળછાયું વાતાવરણ ગુજરાતને મળવાનું છે. એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો, કારણ કે વરસાદ, વાદળછાયું વાતાવરણ, ઠંડી, ભેજ અને તાપમાનમાં ઘણા બધા ફેરફાર આવનારા દિવસોમાં થવાના છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.